એ ખારેક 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 ખારેક, એ ખારેક ખારેક ખારેક, એ હારીજ રાધનપુર સાતલપુર ને કચ્છની ખારેક. તાર બા મરી ગયો?
હા.
તાર બા મરી ગયો?
બોલો યાર, થોડું ભોન રાખો કે બોલવાનું તમે એક તો.
થાપાયો ને હમણાં બરોબર નો, હમણાં તો પછી મોઢું કેમ આવ કરીને ઉભો તાણી?
અરે કાકા, હજુ તો આપણો ધંધો સ્ટાર્ટ જ કર્યો અને તમે એવું મુહૂર્તમાં આવું બોલો છો.
મારી વાત સાંભળ. પેલા તો છે ને હું તને ધંધાના નિયમ શીખવાડું. જો ધંધા ઉપર આપણે ઊભા હોય ને, ગમે તે ધંધો હોય, કોઈ સાધન ન હોય, કરિયાણા નો હોય, પાર્લર નો હોય, કે પછી આપણે ખારેક નો હોય, કે ગમે તે ફ્રૂટ નો હોય, બરોબર? પણ આપણી શકલ છે ને અહતી રાખવાની, અહતી શકલ રાખવાની, બરોબર? પછી બીજી વાત, મોઢાની મેઠાશ રાખવાની. શું રાખવાનું?
મેઠાશ.
મેઠાશ રાખવાની. જો હવે ગમે તે ગ્રાહક આવ્યો, એને ખારેક માજી, બરોબર? એટલે કિલોનો ભાવ આપણે કીધો, કેટલો કીધો? 120 રૂપિયા આપણે ભાવ કીધો, બરોબર?
હા.
એટલે હીરો સમકે તરત ભબકે કે 120 રૂપિયા તો યાર હોતા હશે, તમે યાર છેતરવાના ધંધા કરવા નીકળી પડ્યા છો. એટલે આપણે કાયું નહીં થવાનું, મોઢું નહીં બગાડવાનું, અહતું જ મોઢું રાખવાનું, બરોબર?
એવું?
એટલે આપણે કહેવાનું, અરે ઓ વડીલ યાર તમે જોવો તો ખરા.
પણ કાકા, વડીલ ના હોય તો વડીલ ચોથી કહેવાનો એમ?
આ તો દાખલા તરીકે એમ, કદાચ થઈ વડીલ હોય તો એમ, બરોબર?
હા.
ઓ વડીલ તમે જોવો તો ખરા યાર, માલ તો જોવો તાણી. એટલે હીરો પછી એવું કે ખબર છે કે 80-80 રૂપિયા ને 100-100 રૂપિયા તો ઘણી મળે છે.
હા.
એટલે આપણે શું કહેવાનું?
શું કહેવાનું?
મોઢું હસતું રાખવાનું, બરોબર? અને આપણે કહેવાનું મળતી હશે 80 રૂપિયા નહીં, 60 રૂપિયામાં મળતી હશે. પછી છે ને નજર રાખવાની, ઓભળ કે મારી વાત, આપણે કહેવાનું, એને સપોર્ટ કરવાનો કે હવે મળતી હશે, 60 રૂપિયામાં મળતી હશે, બરોબર?
પણ
એટલે છે ને પણ આવી નહીં મળતી, પછી આમ નજર રાખી અને હારામ હારી ખારે કોઈ નહીં, મેઠી આવી પીળી હીરે હાલવાની.
હા.
આ ખો તમે, આ ખોડ નહીં કાઢી હોય તમે, એવું કહેવાનું. એટલે હીરા ખાઈ જાય ને, એક કાઢી ને એટલે હીરો મોણસ લાસારીમાં આવી જાય, સમજો?
એવું?
હોય એક ખાઈ ના રહ્યો હોય ને તરત બીજી હારી ગોતી નાખી કરવાની લ્યો, બરોબર? એટલે બે ખાઈ જાય ને એટલે વધારે લાસારીમાં આવે. પછી હીરો વિચારે, એટલે આ વાત સાચી છે,
પણ કાકા, તો તો પછી કિલો જેવી ખવડાવી દીધી હોય તો તો હાવખેલા આસારી ના આવી જાય.
તો પછી તારા બાને કોઈ ના વધે.
અરે પણ બધી લઈ રે નહીં રહ્યો.
તું યાર હું જેટલું કહું છું એટલું કેમ બધી લઈ નીકળી રહ્યો, ભેને ખોણ મેલે.
સારો, બીજો નિયમ.
મારી વાત પડી. પછી હીરો એવું કે ખબર છે, ના ના ખારેક તો હારી છે પણ વ્યાજબી કરો. એટલે આપણે વ્યાજબી કેટલા કરવાના ખબર છે?
કેટલા?
એટલે યાર તમારા માટે 10 રૂપિયા ઓછા જો ને, 110 માં આલી દેવાની, સમજો?
સમજો સમજો.
આ ધંધાનો નિયમ છે, મોઢું વાંચતું રાખવાનું.
બરોબર.
હા
હવે કાકા, હું ઘેરે મોઢું હસતું ને હસતું જ રાખ્યું.
હા, ઘેર નહીં રાખી તો ચાલશે, પણ હોય તો તાર રાખવું જ પડશે. બૂમ પાડ, આ રીતથી બૂમ પાડ તે ઠેઠ સાંતલપુર કચ્છ જઈને ઉભો રહે ઠેઠ. મેં હાલ નથી પાડી બૂમ.
અરે કાકા, એટલા સુધી તો અવાજ ના જાય પણ.
હું એમ નહીં કહેતો. એ ખારેક ખારેક ખારેક, એ હારીજ રાધનપુર સાંતલપુર કચ્છની ખારેક એમ.
સારું, ચોથી ચાલુ કરું?
આ રીતથી.
આ રીતથી?
હા.
કચ્છથી.
કચ્છથી.
સારું, આ જગ્યાએ
પછી તો હોકી આપણે પાટણથી જ લાયા, પણ આ કચ્છમાં વખણાય છે એટલે આપણે કચ્છનું જ નામ લેવાનું.
અરે કાકા, હું આખો ધંધો સમજી ગયો. આ રહ્યો. આપણે ખાલી વસ્તી મેઠું મેઠું બોલીને બનાવવાની,
ઉલ્લુ બનાવવાની છે વસ્તીને.
કશો વાંધો નહીં.
સમજો?
આવડી ગયું, આવડી ગયું.
હા.
ચોથી કીધું તું?
આ રીતથી યાર, હું મગજની પથારી ફેરવી ઠેંગણા તાણી તું એકણ ભરે, હું બૂમો પાડું. એ ખારેક ખારેક ખારેક, હારીજ રાધનપુર સાંતલપુર કચ્છની ખારેક.
હા, તમે આટલા આવતા રહો. એ ખારેક ખારેક ખારેક, કચ્છની ખારેક. મોટો હપ્તું રાખ્યું તું હો, હવે ના બોલતા.
ઓય ઉપર હવે હેડ. બૂમો નહીં પાડવી હવે, શાંતિ રાખ.
સાંતલપુર.
એટલે ઓય આપણે સટેલીએ ભરવા નહીં ઉભા યાર, ખારેક વેકવા ઉભા છો તાણી. પછી ચિયોક આવશે કે મારે સાતલપુર જવું છે, તો પછી ચોકન બિહારે તું.
તે ભાઈ કે જા બસ સ્ટેશનમાં.
ઓરે.
કનો ફોન આવ્યો?
હેલો, હા, એટલે હા, બધી
એ ખારેક ખારેક ખારેક.
શાંતિ રાખ કી લ્યા.
પણ પેલું બાજુ જતા રહો કે તાણી.
હા, ના ના, હાલ ધંધો ચાલુ કરે યાર, થોડું પૈસાનું.
હા, ધંધો ચાલુ મન કરવા દો હવે. એ ખારેક ખારેક ખારેક, સાંતલપુર રાધનપુર હારેક પાટણ કચ્છની ખારેક.
એ ભાઈ, જોઈ ખારેક વાળા.
અરે હું જ ખારેક વેકું.
તું ખારે વેકી લે?
ઓવે.
એટલે મશ્કરી નહીં કરતો ને?
અરે યાર, માર મુઢાની સ્માઈલ તો જુઓ તમે.
અરે સ્માઈલ ની તો વાત કરી યાર, તારી પોઝિશન નહીં ખારેક વેચવાની. આ તારા લુગડો જો, આ તારું પેન્ટ જો લે, આ તારો પટ્ટો જો, આ કળી જો કોનમો, આ બૂટ જો તારા, આ તું ખારેક વેકી લે? મન નહીં મનાતું ભાઈ હો.
ચમ, એટલે કેવા હું માંગો તમે?
હા.
હા.
જે પ્રમાણે તું લાગે છે ને, એ પ્રમાણે આ ખારેક તું ના વેકવો જોવે.
હા.
તું સાહેબ લાગી લે, તું બેંકમાં નોકરી કરતો છે. બોલ, સાચું ખોટું?
હું બેંકમાં નોકરી કરું?
અરે સાચું કહું છું, ગળાની શોકન, તું એકદમ સાહેબ જેવો લાગી, સાહેબ જેવો લે.
હું યાર મજાક કરો છો ને યાર, ખારેક લેવાની હોય તો લઈને હેડતા થો ને યાર.
ના, મજાક તો તું કરી છે. સાચું બોલ કે મારે ખારેક લેવાની છે. જઈએ ખારેક વાળા ભાઈ.
અરે માર કાકાની શોખન, હું છું ખારેક વાળો યાર.
તું સી?
ઓવે.
આ ખારેક વાળો તું છે લે.
એટલે તમને સાચુકલું નહીં લાગતું કે હું ખારેક વાળો નહીં?
હવે સાચી વાત કરું તને, આ ખારેક વેચવામાં કોઈ મજા નહીં.
હા
તું ભણી ગણીને આગળ વધ, હારો તારો સમય લાય, હારી તું નોકરી લે લે.
હા,
આ ખારેક વેચીને તને કોઈ નહીં મળે
વાત તો સાચી હો.
તાણી. અને તારી પર્સનાલિટી તો જોઈ લે, ઓય હારો લાગી તું લે, હોમી મને શરમ આવે લે તાણી.
હાય હાય,
ખરેખર તાર જેવો મારો છોકરો હોત નહીં તો બેંકમાં નોકરી હલાવો હોય 100% લે, હોય કે ના ઉભો રાખું હું.
પણ હારું હારું કહેવાય ખરેખર હો.
હા,
મારા કાકાને નહીં લાજી આવતું અને તમને તરત લાજી આવ્યું. હું ચેવો લાગુ છું?
તારા બાપમાં બુદ્ધિ નહીં હોય લે.
એમ તો કહું છું તાણી, મારા કાકાને મેં બુદ્ધિ જ નહીં થોડી એ તે મને ધંધો કરવા ખારે કે ઉભો રાખ્યો અત્યારે તારમો.
અરે રે રે લાજી મર્યા, મને શરમ આવે લે. હું કીધું ભણી ગણીને આગળ વધજે અને હારું નામ કમાજે.
કશો વાંધો નહીં. અરે કશો વાંધો નહીં, આભો હવે નોકરી લે.
હા લેજે.
હા, નહીં વેકવી ખારેક,
ના ના, ઓએ બે દાડા યાર કીધું તો ખરા કે બે દાડામાં હવે સેટિંગ કરી આલું.
મને ખારેક વેકવા ઉભો રાખ્યો.
માલ તો ભર્યો છે હાલ તો. ના, મેં તો જથ્થા બંધ જ માલ ભર્યો છે. ઓવે
હું હળગાવાનો
લગભગ કોણ 40-50 હજાર નો માલ ભરી દીધો.
બધું નુકસાન જ જાય.
હા ના, ઓવે ઓવે યાર, તાણ યાર આપણે 25-50 રૂપિયાનો માલ લાઈન વેચાય, આમાં પછી કોઈ લેવાનું નહીં. ઓવે ના ના, વ્યાજ હંગાત પૈસા આલી દેવે તમારા હો, ચિંતા ના કરો. ઓવે ગરાગી તો થાય છે. કોણ દાડાની 8,000 થી 9,000 રૂપિયા થતી હશે. <laughs> તમારથી આગળ હેડ્યો ને તાણી પછી.
હું યાર ફેંકો,
હારું હેડો, હારું હારું. એ હા, એ તો પૈસા લીધા હોય ને એટલે જૂઠું બોલવું પડે યાર.
આવું તો ના ફેંકવાનું હોય યાર. પણ
હું હાવ જૂઠું બોલતો તો તોય નતો હતો ફોનમાં.
તમે હતા તા પણ કાકા હવે હું નહીં હોઉં.
આવવું પડે બા, આવવું પડે. એને ગાલીઓ નહીં બોલી નહીં એટલું બાકી રાખ્યું છે તોય હું હશે જાતો તો.
તમે હજો પણ હું નહીં હોઉં કાકા આ વાતથી.
એટલે હાલ તો તું કમ્પ્લીટ હતો હતો તન વળી શું થયું તન?
એટલે કાકા હું તમને કેવો લાગુ છું હાલ?
હા, અભા જેવો
કેવો લાગુ છું હું યાર? તમે ડાયરેક્ટ યાર અભા જેવું કહી દો.
તો પછી અભો છે અભા જેવો જ લાગી તાણી.
અરે મારી પર્સનાલિટી જુઓ તમે પેલા, કના જેવો લાગુ છું એમ કહો.
એમ પર્સનાલિટી ચો છે બતાવજે.
શર્ટ જો, પેન્ટ જો અને પટ્ટો જોવો.
હા તે શર્ટ તો ધોળું છે.
અરે એમ નહીં કાકા, મારી સ્ટાઇલ જેવી લાગે એમ કહો.
એટલે તારે તો ટાઈલ કરાઈ છે તે વળી ટાઈલ કેવી લાગે? શું બોલી લે ઠેગણા, તું આ ધંધો કર ને સોનો મનો.
અરે કાકા આ ધંધો હવે હું નહીં કરવાનો. જો
તારો બા હોય ધંધો કરે જાય છે ને તું કેમ ના કરી ઠેગણા?
તમે કરશો હું નહીં કરવાનો આ ધંધો. જો તમને કીધું ચોખ્ખી ચટ વાત છે વળી.
એટલે ઘડીકમાં તારું મગજ કેવી રીતે પલટાઈ ગયું આખું?
અરે કાકા હું પ્રોફેશનલ લાગુ યાર, અને આવો ધંધો કરું થોડી ચાલે.
એક તો તું શિખર ચિયા શબ્દો બોલે છે ને જ મારા મગજમાં કોઈ ટપ્પો પડતો નહીં.
પ્રોફેશનલ એટલે કાકા હેન્ડસમ.
વળી તો નવું લાયો પાછો.
અરે કાકા, એટલે સાહેબ જેવો લાગુ છું.
સાહેબ જેવો હોય તો સેટિંગ બટિંગ કર્યું એટલે સાહેબ જેવો જ લાગી જ તાણી.
હા, તો પછી આવો ધંધો કરું ચો મેળ આવે કાકા? ના સારું લાગે.
એટલે ધંધો તો કરવો પડે યાર.
હું નહીં કરવાનો યાર.
તારો બાએ ધંધો કરશે ને તું એ ધંધો કર્યો ને કે ભૂસે મરી જાય ને કે થાપાય હમણાં, તારે મૂડ ના બગાડે હમણાં.
કાકા, તમે મારું મૂડ ના બગાડો. એક તો જો તમે કીધું.
ઓ અમે લા તો કે ભૂત છે નહીં, બા તો છે નહીં, નહીં માનતે. હેટ, બૂમો પાડ, બૂમો પાડ.
કાકા, હું આખી ઇમ્પ્રેશન ડાઉન કરી દો યાર મારી. તમે
બોલે લે આર્યો.
મારી ઇમ્પ્રેશન તમે ડાઉન કરી દીધી આખી, મારી પર્સનાલિટી.
હની ઇમ્પ્રેશન? વડીલ, એક નંબર ખારેક છે હારી હો, એક નંબર.
અલ્યા બરાબર નહીં લ્યા.
હા, ઉભા રહો, ઉભા રહો, એક જ મિનિટ ઉભા રહો. આખો ખોડ ખોડ સેન.
ભાવ શું છે?
120 રૂપિયા.
10 રૂપિયા તોડશી એમ તો મારા કાકો.
ભાવ શું છે ભાવ?
120 રૂપિયા વડીલ, કિલોના 120.
ખારેક તો મેઠી છે પણ ભાવ કેટલો છે?
120 રૂપિયા કિલોના.
હે?
120 રૂપિયા.
હે?
લ્યા તારી વાને ચમ કોનપુરમાં હડતાલ શકશું, સમજતો જ નહીં. 120 રૂપિયા.
અલ્યા ભાઈ ઉતાવળું બોલો કે.
રાઈટ રાઈટ, ઈ જ છે, કોનપુરમાં હડતાલ જ છે.
કાકા, પેલું થોડું આહો આશીન ધંધો કરો, તમે શીખવાડી તું ને મન.
ઓના જોડે અહ કે રોવા કશું ફરક નહીં પડતો, કારણ કે અરે હમુરદું નહીં વાપરતો.
તો પછી કાકા હું લેવાનું? આવા ગરાક તો માથે પડીને.
શાંતિ રાખ.
અલ્યા ભાવ કેટલો છે?
અબે તેરે નામ કા કુત્તા પાલુ. 120 રૂપિયા.
ભાવ ભાવ.
120 રૂપિયા કાળું.
અલ્યા ધંધો ના કરવો હોય તો વેકન શું કરો ઉભા થઈ રહ્યા છો? ભાવ તો કહેતા નહીં લ્યા.
ગળાની શોખન હમુરદો વાપરતો નહીં આ તો. કાળિયા ખા ખા કરે ને 120 રૂપિયા ભાવ છે, નકર થાપ આવ્યો હમણાં દોત તારા પડી જાય.
અલ્યા ભાવ કેટલો છે? કોકી મારે ખારેક લેવી છે? હે?
120 રૂપિયા કિલોના.
120 રૂપિયા. અલ્યા ભાઈ આટલી બધી મૂકી હોતી હશે? શું થયું?
હા,
શું થયું?
10 રૂપિયા ઓછા આલજો.
ના ભાઈ ના, તો 110 રૂપિયા થાય. આટલી બધી મૂકી તો ના પાલવે, થોડું વ્યાજબી કરો યાર.
100 રૂપિયા આલજો.
ના ના ભાઈ, ખારેક પ્રમાણે પૈસા કરો કે યાર, ભાવમાં થોડા હરખા ઉતરો.
કેટલી લેવાની છે?
હે?
કાકા, કચ્છવાળી વાત કરો, કચ્છવાળી, કચ્છથી લાયેલી છે એરી.
કચ્છ નહીં, ઓને છે ને કચ્છના રણની વાત કરે ને તો કોઈ ફરક નહીં પડે. અરે મોઢું ચાલુ રાખે છે ને, વાપરતો નહીં.
વડીલ,
હા,
કેટલી લેવાની છે તમારે?
મારે ઘણી લેવાની છે. મારા ઘેર મહેમાનો આવ્યા છે, ઈયન પેક કરી કરીને આલવી છે મારે.
પટી ગયું કાકા, બધી લઈ રહી.
ભાવ શું છે?
હકરીત વાત કરજો કાકા.
બધી લેવાની છે ને?
બધી એટલે લગભગ 20-25 જેવા મહેમાન છે, એમાં 8-10 જેવો છોકરા છે, બરાબર? બધાને ખારેક આલવી પડશે મારે.
તો બધી લઈ જાઓ.
ભાવ શું છે?
ભાવ જો, આવું ગ્રાહક આવે ને એટલે કમિશન ઓછું મળે ને એનો વિચાર નહીં કરવાનો, અમુક જતું કરવાનું, સમજો? એટલે ભાવ તોડી નાખવાના, સમજો ને તું?
સમજો સમજો સમજો.
જો હવે ખાલી 70 રૂપિયા તમારા માટે.
70 રૂપિયા એમ?
હા.
લગભગ 8-10 જેવા છોકરા છે, એટલે એક કામ કરો, 500 ગ્રામ ખારેક કરી દો હેડો.
અબે તેરે નામ કા કુત્તા પાલુ, આખા ભાવની પથારી ફેવરી નાખી અને હવે કાળિયા તું કીસી કે 500 ગરમ તાણી બૈડા હમણાં ખારેક નો હમણાં લુમખો મેલ્યો ની તો હમણાં ઓય ઉભોય ની રી ખારેક લેવા.
હા, શું થયું?
કાકા, આ તો ના પોહાય યાર, આ તો ના પોહાય આવું.
હા,
શું થયું?
આ રસ્તો છે ને સીધો ગોમડે જાય છે.
હે
આ રસ્તો સીધો ગોમડે જાય છે, જતા રહો.
હા ભાઈ, અમને ખબર છે કે ગામડે જાય છે, તેમાં તો વાયને હેડ્યા છે.
હા તો પછી સીધા જતા રહો તાણી.
હે
એટલે ખારેક મારે નહીં વેચવી જાની યાર.
તો વેકવી ના હોય તો શું કરો? હોય ઉભા રહ્યા છો તાણી? હે,
હું તમને સાહેબ જેવો લાગુ છું? હવે જો કાકા, અરે કે હઈ
ચોકડ નોકરી કરી છે લ્યા?
જો જો જો,
તારા બાની કંપનીમાં, તારા બાની કંપનીમાં મેનેજર છે.
હે હે હે,
રસ્તો છે સીધે સીધો.
મેનેજરની નોકરી હવે કરવાનો છું હું.
મેનેજર બનવાનો છે એમ?
ઓય
તો તાર બાંચોક તબેલા મેલ દે છે, બોલતે આવડતું નહીં.
તારી યાર વાપરતો નતો ચી વખત વાપરી ગયો.
કાકા, તમારી ઇજ્જતની તો બે વાની કરીને મેલી વાને
ઓઠના ઈશારા ઉપર વાપરી ગયો, ઓઠના ઈશારા ઉપર તને કહું.
એવું?
ઓવે
પણ કાકા, હવે તો આ બેરા કાકાએ કીધું બરોબર કે તું મેનેજર જેવો લાગી છે, એટલે સમજો ને.
હા, એટલે તને છે ને આપણે આ ખારેક વેકા ને એનો મેનેજર જ બનાવો છે. હે
કાકા, મારા ધંધો નહીં કરો, મને આમાં રસ જ નહીં પડતો થોડોય.
બાબા થાપાયો, બરોબર ના થાપાયો.
હારું કાકા, કશો વાંધો નહીં, તમે તાર બસ હું હવે વેચ્યો.
ના ના,
ઘરમાં હીરો પડે છે પણ હીરાની કોઈ કદર નહીં.
હીરો નહીં તો કોલસો સી લે. ઉવે, અને કોલસો એવો છે નહીં કે સુલમ હળગાવામાં કોમો આવે એવો નહીં.
હારું, હું વેચું છું બસ, અને જિંદગી વેચી ખાયો ખારેક.
એ ખારેક ખારેક ખારેક.
રાધનપુર. અલ્યા તારી અભા, પેલો બેરીઓ તો માથું સડાઈને જો બરોબર નું બૂમો પાડું તો ઝટકા મારે માથું. એક કામ કરજે, મજા નહીં આવે, તું ખારેક વેચ એટલી ગળા છે ને, હું માથાની ગોળી લઈને આવું પેલા પકાન ગલ્લેથી.
હા સારું, જલ્દી આવજો, જલ્દી આવજો.
શું કીધું હો? છેલ્લેમ છેલ્લો ભાવ 70 રૂપિયા ના કરતો પાછો, પેલો તો આપણે છેતરી ગયો એટલે છેલ્લો ભાવ 110 એટલેથી બસ, બરોબર?
સારું સારું.
હું આવું તરત.
એ ખારેક ખારેક ખારેક, રાધનપુર, સાંતલપુર, હારીજ, ખારેક લઈ લો ખારેક.
વાસ્કોજી એક વાત કહું, તમે હાવ નકમના મોણો છો.
જો કેવી રીતના?
એટલે ભલા આદમી તમારા હગાના એ જ્યાં તો હેડતા પગલે તમે છોકરાના હાથમાં 10 રૂપિયા ના આલ્યા.
એટલે ભૂપતજી છૂટા નતા, હો હો ની નોટો હતી.
એટલે હું આટલી કંજુસાઈ કરો છો, હું લઈને જવાના છો તમે?
અરે 20 રૂપિયા છૂટા હોત તો આલ્યો.
તાણી શું
લો કાકા ખારેક.
બસ કેવું આવજે લે. હું ભાવ છે ટાણી?
સાખો તો ખરા પેલા, સાખો સાખો પેલા એમ કહું.
હા,
લ્યો,
ખારક તો હારી હે.
ખોટ જેવી છે ને?
ના ના, ખોટ જેવી હે પણ થોડો ડસુરો રહેશે.
અરે કાકા કચ્છની હે એમ તો ડસુરો ના વળે ઓનાથી.
કચ્છની હે?
ઓવે
ચિયા ગોમોટ લાયા?
કચ્છમાંથી જ,
એટલે કચ્છમાં ચિયા ગોમમાંથી લાયા એમ કઉ છું.
એટલે કચ્છનું જે મુખ્ય મથક રહ્યું ને મેન જગ્યા ઈકણથી જ લાયા છે અમે.
હા, એટલે એ તો ખારજ થતી નહીં.
તો માર કાકો લાયા છે, પણ એને મને આવું કીધું તું એટલે.
એવું છે એમ?
અરે ભાવ શું છે બોલ ને પેલા.
ભાવ તો તમારા માટે સમજીને કે કોણ
અરે તું ભાવ કેમ ખાલી જ અમારે લેવી છે, કિલો કિલો લઈ રહ્યો.
હા
એટલે.
Kilo kilo.
અરે કાકા વધારે લઈ જાઓ કે
અરે તું ભાવ સમજીને કે થોડી વધારે લે હે ભાઈ, 1.5 કિલો લે હે ભાઈ.
હા,
1.5 કિલો એમ
હા,
તો 90 રૂપિયા લઈ જાઓ.
90 રૂપિયે?
હવ
90 રૂપિયા તો મોંઘા પડે
એટલે આટલા તો બજારમાં ભાવ નહીં.
તાણી.
હારું, તમારા માટે 80 રૂપિયા બસ. જો લઈ જાઓ, ખાલી કરવાનો ભાવ.
જો 80 બેસી કોઈ નહીં, તારા 60 રૂપિયા હાલવી છે. 60 રૂપિયા બોલ.
હારું હેડો, હાલી
હા,
એ ભૂપતજી 60 રૂપિયા તો બજારમાં કેવી ખારેક મળે છે.
હાલી.
અરે બાસ્કુજી વાત સાચી છે પણ આ ખારેજ આખી અલગ છે.
માર તો નહીં લેવી 60 રૂપિયા.
અરે કાકા 60 રૂપિયા બરોબર છે, લઈ રો કે યાર.
ના ના ભૂપતજી ના પોહાય. તમે લીધી છે બજારમાં કોઈ દાડો?
હારું લે ભાઈ, ભાવ 10 રૂપિયા ઓછા લેજે એટલે ભાઈ વધારે લે થોડી.
40 રૂપિયા આલવી છે બોલ.
40 તો કાકા ના પોહાય યાર.
એટલે 2 કિલો લ્યો.
2 કિલો
હા
ઉભા રહો, આ ખારેજ તાર કેટલા કિલો છે?
8 કિલો ઓય
8 કિલો છે ને? 40 રૂપિયા આલવી હોય તો અમે બધી લઈ રે બસ.
તો બધી લઈ રહ્યા.
હા,
હારું હાલી.
હા તો ભર્યા છે.
ભર દે ચપલા હેડ.
હા તે ભરી આલો.
બસ કઈ પૈસા આલી દેજો તમે, હું આલું તમને હો બસ.
4 કિલો તમારી, 4 કિલો હોય નહીં.
હા, 4-4 કિલો ભર.
આ હું છોકરો રાજી થોય. એટલે ભાઈ ગણી લેજો, હાલ દે. હું અમે મેં પેલા હગાનિયા હાલ્યા હતા, એ હજી સુધી મારી જોડે પાછા નહીં આયા.
આ ખારેકના ગણું છું કેટલા થોય?
હા હા,
400 રૂપિયા થોય.
હારું હારું,
ના,
લા ભરાવરાવું. હેલે ટેણી.
320 રૂપિયા, 320 રૂપિયા થોય.
કેટલા? 320 ના થાય કાકા, વધારે થતા હશી.
એટલા જ થોય લે, નહીં વધારે થતા મેં ગણ્યા.
એટલે સાચું બોલજો, હું ભણેલો નહીં પાછો.
હા, ભણેલો નહીં તું?
ઓય
ખરેખર મેં તો તને હવે જોયો ને તો મેં કીધું મારો બેટો આ છોકરો વકીલ બને એવો છે અને ઉભો થઈ રહ્યો છે.
ભણેલો ભણેલો, પણ આ તો ભૂલી ગયો તો ખાલી કેવું તમને એવી એક્ટિંગ કરતો તો.
ને કંઈક વાત કહું, તારી જીભ રહી ને એ વકીલની જીભ છે ખરેખર.
હા,
આ ગળાની સોગન.
માતાજીની સોગન આખા ગામની બધી પબ્લિક મને આવું જ કે હે.
સાચી વાત છે, પણ તાર જીભ છે વકીલ જેવું બોલું છું તું હો.
અને આ તો ખાલી હે ને કાકા, કોઈને કદર નહીં મારી, બીજું કોઈ નહીં.
એટલે ભાઈ હારા માણસની આ દુનિયામાં કોઈને કદર નહીં.
મેન માર કાકાને જ કદર નહીં મારી.
કેમ?
નહીં મને કોઈ ગણતા જ નહીં.
એટલે છોકરા આ ખારેક વેચી ને એના કરતા તો લુગડાની દુકાન કરતું.
સાચી વાત છે.
ના ના, હું મેનેજર જેવો લાગુ, હું લુગડો કરવા વેચવા પડી.
અરે મારી વાત સાંભળ, એ બધું કશું કરવું નહીં. હારા વકીલની ઓફિસ ગોતી અને એના અંદર પટ્ટાવાળો રહી જા, એટલે હળવે હળવે તને વકીલનું લાયસન્સ મળી જાય.
હા
અરે નોકરી તો મને મળી જાય, પણ મારા કાકા મને કોઈ ઉજવા જ નહીં દેતા.
એવું છે એમ?
ઓહો, આવા નાના મોટા ધંધા કરી આલે આખો દાડી. એક તો હું તો કંટાળી ગયો.
એટલે ભાઈ તાર કાકો બાપડા મજબૂરી વાળા હશે.
હા.
હવે ગમે તે થઈ જાય પણ કદી જિંદગીની અંદર ખારેક નહીં વેકવી. સાહેબ બની તો હું રહે જ, અને સાહેબ બનીને જ હું જીવ્યો. જે થાવું એ થાય, ધંધો કદી નહીં કરું જીવનની અંદર. જીવ્યો તો વટથી જીવ્યો, એમ એમ તો કદી નહીં જીવું હું. બસ ખાલી હવે એક ઘરાક આવી જાય ને, એક ઘરાક તો આ પડી એ વેચી મારું. એ ખારેક ખારેક ખારેક, સાંતલપુરની, રાધનપુરની, કચ્છની ખારેક.
અભા વેચી મારી.
તો પછી કાકા
વાહ ભાઈ વાહ, ખરેખર અભા આ તે સાબિત કર્યું હો.
જોઈ.
ખરેખર તું ત્રીજા ધોરણમાં 3 વાર નપાસ થયો તો નહીં, આમ પછી તું ભણ્યો નહીં ને એટલે ગોમ વાળા મહેલા વાળા મને મેણા મારતા હતા.
અરે એ તો કાકા હવે મેણા ના મારવા દઉં હું,
પણ ભા ઈ વખત તો હું એ ટેન્શનમાં હતો કે અરે ભણ્યો નહીં ગણ્યો નહીં, જો રખડશે તો મારું નોમ માર્યો ખોહે, બરોબર નોમ બગાડશે.
અને બગાડશે નોમ.
પણ મને ઈ ખબર નથી કે અરે ભલે ભણ્યો નહીં ગણ્યો નહીં પણ ધંધામાં તો ધમાકેદાર એન્ટ્રી કરશે.
હા,
અને તે એન્ટ્રી કરી બતાવી. લે હેડ હવે છે ને 8 કિલો હતી, 110 નો ભાવ આપણે ગણીએ, બીજું કમિશન તું તાર તું લઈ રહેજે વાપરવા, 120 લીધા હોય તો બરોબર. એટલે 880 રૂપિયા લાય હેડ. 880, હા 880 લાય હેડ.
880 રૂપિયા થાય.
હા 110 રૂપિયા ગણ, 8 કિલો લાયા હતા આપણે.
110 રૂપિયા.
હા લાય લાય,
લ્યો કાકા, એમને મેલ દો ડાયરેક્ટ હેડો ઘેર.
ઉભો રે કે એક મિનિટ.
અરે કાકા, કાકા ચાલશે.
580 કોણ આલશે? હે બાપથી ગદ્દારી?
અરે કાકા, ગદ્દારી નહીં કરતો
આટલું બધું કમિશન ના હોય. હજુ 80 રૂપિયા લીધા હોત તો હું જતો કરો.
તમારી.
ડાયરેક્ટ 580.
અરે કાકા, તમારી જોગન મેં કમિશન નહીં લીધું ચોય.
એટલે ખારેક ના કહું છું હું.
તે ખારેક વેચી મારીને પૈસા ઉભા થઈ ગયા ને.
એટલે હું ભાવી વેચી તે
ચાલી એક ફેરા બધી વેચી મારી કાકા, એટલે 40 રૂપિયા તો પોહાય ને આપણને.
કેટલા?
40 રૂપિયા.
40 રૂપિયા તે બધી ખારેક આલી દીધી.
ઓવા 4-4 કિલો, કુલ 8 કિલો લઈ ગયા એ રહ્યા.
હા, એટલે તારો બા 50 રૂપિયા ખારેક લાયો તો તને નથી ખબર? હા, 50 રૂપિયા તો તારો બા ખારેક લાયો તો.
એવું
હા, એ હવે 10 રૂપિયા ઉમેરવાના રે, હીરે કોણ ઉમેરશે? હેડ, કમિશન ની વાત તો, કમાવાની વાત તો તું સાઈડમાં મિલ દે. હેડ. હા,
પણ કાકા,
હે
પણ વેચી તો મારી ને.
વેકવાન તો હું એ વેચી મારું.
પણ કાકા, મેં તો એકે ફેરા બધી ના વેચી મારી.
એવું એમ વેચી મારી તે?
તો
વેચી તો મારી છે, ખારેક નહીં વેચી.
પછી
તારા બાની આબરૂ વેચી ખાઈ ગયો હતું. ઉભો રે. હે સાહેબ જેવો લાગુ છું?
કાકા કાકા, દેતાની નેટ નેટ વેચી એ બધી.
હા, હે હા,
એક તો કઈ તો બોલતો તો આ રીતના બધું કાકા.
ઘડિયાળ ઘાટ, ઘડિયાળ ઘાટ, કશું પહેરવા દેવું નહીં. હેડ, પટ્ટો ઘાટ.
પણ કાકા, એ તો રહેવા દો, એના લીધે મારી પર્સનાલિટી સારી લાગે.
પર્સનાલિટી તારી સો પથારી ફેવરાતી. તું લાય, હેડ, પટ્ટો ઘાટ, પટ્ટો ઘાટ. ઠેગણા, બૂટ ઘાટ, બૂટ ઘાટ,
કાઢું કાઢું
બૂટ ઘાટ, સેટિંગ ઘાટ,
કાકા, એ તો રહેવા દો. અરે કાઢું કાઢું
સેટિંગ ઘાટ, સેટિંગ ઘાટ.
આડું.
ખબર નહીં પડતી? સેટિંગ ઘાટ.
પણ કાકા, ધંધો તો કરે મેં.
હા, ફોન લાય,
હા કાકા, ફોન કાકા આલો કે આવ કેવું આવું કરો?
ફોન ઘાટ, ફોન ઘાટ.
અરે
કશું ના જોવો હવે, ફોન ઘાટ.
કાકા, ફોન વગર તો ખરેખર હું મરી જાય પછી.
મરી જા, મરી જા, હાલ હેડ, મરી જ જા તું તાર. અમે તમારા જેવા મરી જાય ને હારું ઓય. આ ઘરના પૈસા ખોવા ના પડી. હે, આ પૈસા વ્યાજવા લાયા હતા, ખબર નહીં પડતી? હે,
એટલે કાકા, હું કોઈ મજાક નહીં કરતો, હું હાચુકલો મરી જાય.
ફોન કાઢ, ફોન કાઢ.
કાકા, તમને પરવા નહીં મારી?
કશું નહીં, હેડ. તું ચેટલી વાર એવી રીત બોલી બોલીને જો મરી જાઉં, મરી જાઉં. ગોદરે બેહી રહી છે અડધી રાત સુધી. હેડ ઉપર. મારી વાતો પડ્યા કેટલા છે? 580 રૂપિયા તે ખોવરાયા છે. એ 700 રૂપિયામાં ના લીધા છે ને ઘરમાં પગ મિલ જાય, સિવાય પગ ના મિલતો. ઉપડવાથી હેડ.
પણ કાકા, આવા તો મને કોઈ પૈસા ચી રીતના હાલશે? પણ કાકા,
પૈસા કેવી રીત કમો ને એ તને ખબર પડે. ઉપર.
કાકા, કાકા, હવે ભૂલ નહીં કરું, પણ ભૂલ નહીં કરું હવે.
તું ચી પેલા પ્રશ્નની લીટી કહેતો તો? હા, હા, એટલે તાર હવે ઘર છોડવાનું છે કે પછી ધંધો કરવાનો છે હવે?
પર્સનાલિટી મારી, મારી પર્સનાલિટી. રહેવાનું હો કાકા, હું ચોકન જઈને રહ્યો, હું તો ભણ્યો નહીં.
હા, ભણ્યો નહીં તો પછી આ તને રૂપાળો મેં ધંધો કરી આલ્યો તો તને ખબર ના પડી એમો?
હા,
હે, કેટલો સમજાયો તમે? હે,
પણ કાકા હું સાહેબ જેવો લાગતો તો.
એટલે સાહેબ ની જો પથારી ફેવરી છે ઠેકણા, સાહેબ જેવું લાગવું હોય ને તો ભણવું પડે. હોવે ઓછે ચશ્મા લાવવા પડે, ચોપડીઓ વાંચી વાંચીને તાણી સાહેબો ભણો, મફત નહીં ભણાતું સાહેબ. ઓવે ભણ્યા છો તો પછી ચોથી તું સાહેબ જેવો લાગી. તારા જેવા સાહેબો તો ભણ્યા વગરના કેટલાય રખડી છે બજારમાં, કોઈ વેલ્યુ નહીં એની. ઠેકણા,
હારું કાકા, ભૂલ થઈ ગઈ.
ભૂલ થઈ ગઈ એટલે તારે હવે ઘરમાં રહેવાનું છે?
રહેવાનું હા, રહેવાનું હા.
હા, રહેવાનું એટલે ધંધો કરવાનો છે?
કર્યો કર્યો ધંધો.
હા, એટલે કેવી રીતે ધંધો કરીએ તું હવે?
આ
સાહેબ થઈને ધંધો કરીએ કે મહેનતથી ધંધો કરીએ?
મહેનત થઈ, મહેનત થઈ ને હસીન.
હા, મારી વાત સાંભળ. હવે જો કીધું ને કે હું સાહેબ જેવો લાગુ છું અને મારી પ્રશ્નની લીટી પડે છે તો તારા દોત હું પાડી નાખ્યો. આ કીધું તને કોઈ દાડો ઘરમાં પગ નહીં મેલવા જેવું ઠેંગણા.
સારું કાકા, હવે જિંદગીમાં કદી સાહેબ બનવાનું નહીં કહું, સાહેબ બનવાનું નહીં કહું.
હા, હેડ,
સાહેબ બને તો પણ કાકા આપણો ધંધો કરીને બન્યો.
ધંધો કરીને તારા સાહેબ બનવું નહીં તું સાહેબ.
આ તો શેઠ બન્યો.
ઓમાય મરી ગયો હમણાં તું, ઓમાય ન કમણે. હે, સવારે છે ને ખારેક નહીં લાવવી હવે.
હમ તો તો
હા, શું લાવશે?
તમને ખબર.
સવારે હું તને કેળા લઈ આલું અને જે કમિશન તે ખોયું ને એ બધું તારે કેળમથી કાઢવું પડશે ને જો ના કાઢ્યું ને તો આ પટ્ટો ખબર છે ને?
હા, મારું પોંથો પાટણ, હા.